નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતી 2025 અંતર્ગત પ્રિલિમ્સ પરીક્ષાનું રિઝલ્ટ જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે, કેટેગરી પ્રમાણે કટ ઓફ જે છે એ કેટલું રહેશે, આપણે એની વિશે વાત કરવાના છીએ. પછી મેન્સ એક્ઝામ અંગે ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે, એના વિશે વાત કરવાના છીએ. અને સાથે સાથે આપણે એ પણ જોઈશું કે રેવન્યુ તલાટી માટેની જે પ્રિલિમ્સ પરીક્ષા યોજાઈ હતી એની અંદર કયા વિષયમાંથી જે છે એ કેટલા પ્રશ્નો પૂછવામાં આવેલા હતા અને ઓવરઓલ પેપર જે છે એ અઘરું હતું કે સહેલું, એના વિશે પણ જે છે એ આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. આપણે સૌપ્રથમ બીજા તમામ ટોપિક છે એના વિશે વાત કરી લઈશું અને અંતમાં કટ ઓફ વિશે વાત કરીશું, જેથી તમને સૌપ્રથમ જે છે એ ખ્યાલ આવી જાય કે આ કયા કયા કારણોના આધારે હું કહું છું કે કટ ઓફ જે છે એ આટલું રહેવા પામશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, રેવન્યુ તલાટી ભરતી 2025 પ્રિલિમ્સ એક્ઝામ રિઝલ્ટ ક્યારે આવશે, કેટેગરી પ્રમાણે કટ ઓફ કેટલું, મેન્સ એક્ઝામ અંગે મોટી જાહેરાત અને કયા વિષયમાંથી કેટલા પ્રશ્નો, ઓવરઓલ સહેલું કે અઘરું પેપર જે છે એ પૂછવામાં આવ્યું હતું. તો સૌપ્રથમ તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે કયા વિષયમાંથી કેટલા પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. તો કરંટ અફેર્સમાંથી 17 પ્રશ્નો, ઇન્ડિયન ઇકોનોમીમાંથી 14 પ્રશ્નો, જીઓગ્રાફીમાંથી 19 પ્રશ્નો, હિસ્ટ્રીમાંથી 10 પ્રશ્નો, પોલિટીમાંથી 10 પ્રશ્નો, કલ્ચરમાંથી જે છે એ 10 પ્રશ્નો, મેથ્સમાંથી 28 પ્રશ્નો, રિઝનિંગના 13 પ્રશ્નો, સાયન્સ એન્ડ ટેકનોલોજીના જે છે એ 19 પ્રશ્નો, એન્વાયરમેન્ટના જે છે એ 13 પ્રશ્નો, પબ્લિક એડમિનિસ્ટ્રેશન 7 પ્રશ્નો, ઇંગ્લિશ ગ્રામરના 20 પ્રશ્નો અને ગુજરાતી ગ્રામરના 20 પ્રશ્નો, એમ ટોટલ 200 પ્રશ્નો જે છે એ તલાટીની પ્રિલિમ્સ પરીક્ષાની અંદર પૂછવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ ગ્રામરમાંથી 20 અને ગુજરાતી ગ્રામરમાંથી 20 અને જે પ્રમાણે સિલેબસ આપવામાં આવેલું હતું એ જ પ્રમાણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રશ્નો જે છે એ પૂછવામાં આવેલા હતા. ઓવરઓલ આપણે પ્રશ્નોની વાત કરી લઈએ તો તમે જોઈ શકો છો, કુલ જે છે એ 200 માર્ક્સનું પેપર હતું. એની અંદરથી 132 પ્રશ્નો જે છે એ એવા હતા કે એકદમ સરળ હતા, મીડિયમ કક્ષાના એટલે કે મધ્યમ કક્ષાના 44 પ્રશ્નો હતા અને 24 પ્રશ્નો એવા હતા કે જેને આપણે જે છે એ અઘરા કહી શકાય. તો આમ 132 સહેલા પ્રશ્નો, 44 જે છે એ મધ્યમ એટલે કે મીડિયમ કક્ષાના પ્રશ્નો અને 24 પ્રશ્નો જે છે એ અઘરા હતા. તો ઓવરઓલ આ તલાટીનું પેપર જે છે એ ખૂબ જ સરળ કક્ષાનું કહી શકાય, કારણ કે જેણે સારી એવી તૈયારી કરી છે એવો આ 130માંથી જે છે એ આસાનીથી 120 પ્લસ માર્ક્સનો જે છે એ સ્કોર કરશે અને આમાંથી પણ જે છે એ તેઓ 20 પ્લસ માર્ક્સ જે છે એ લઈને જ આવશે. હાર્ડમાંથી આપણે માની લઈએ કે તેઓ જે છે એ 5 પ્લસ માર્ક્સ લાવે છે, તો તમે અહીંયા જોઈ શકો છો 140-45નો સ્કોર કરવો જે છે એ જેણે સારી એવી મહેનત કરી છે એના માટે જે છે એ ખૂબ જ સરળ થઈ જશે. તો ઓવરઓલ આ પેપર જે છે એ એકદમ સહેલું હતું. ધવલ મારુ સર દ્વારા જે છે એ ટ્વીટ કરવામાં આવી હતી, તમે જોઈ શકો છો 200 માર્ક્સની જે છે એ પ્રિલિમ્સ કસોટીનું લેવલ મોડરેટ કક્ષાનું, મેથ્સ, રિઝનિંગ, કરંટ અફેર્સ અને બંધારણ જે છે એ સહેલા વિષય હતા. વિજ્ઞાન અને ટેકનોલોજી, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ઇંગ્લિશ જે છે એ અઘરા વિષયો હતા. વિધાનવાળા જે છે એ કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, એની અંદર ઉમેદવારોને જે છે એ સૌથી વધારે તકલીફ પડી હતી. પહેલી નજરે પેપર સહેલું લાગ્યું, પરંતુ સ્ટેટમેન્ટ બેઝ પ્રશ્નોએ તેને અટપટું અને મુશ્કેલ બનાવ્યું. પેપરનો નેચર જોતા મેરિટ ઊંચું જશે તેવી સંભાવના છે. તો ઓવરઓલ રેવન્યુ તલાટી માટેનું જે છે એ મેરિટ ખૂબ જ ઊંચું જાય તેવી શક્યતા છે. આપણે એક્ઝેક્ટ એનાલિસિસ સાથે જોઈશું કે કટ ઓફ કેટલું રહેશે, એની આપણે જે છે એ આગળ વાત કરીએ છીએ. હવે આપણે આગળ વાત કરીએ કે જે મેઇન્સ એક્ઝામ છે એના રિલેટેડ ખૂબ જ મોટી જાહેરાત જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરી દેવામાં આવી છે. ઘણા બધા ઉમેદવારો જે છે એ પેપર લખી અને એમને ઘરે જ નહીં પહોંચ્યા હોય ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ મુખ્ય પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દીધી હતી. તો 14/10/2025થી રેવન્યુ તલાટીની જે છે એ મુખ્ય પરીક્ષા છે એનું આયોજન કરવામાં આવશે. જે મેઇન્સ પરીક્ષાનો સિલેબસ છે એની પીડીએફ મેં ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધી છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક જે છે એ આપવામાં આવેલી છે, તમે એને જોઈન કરી અને જે છે એ મેઇન્સ પરીક્ષાનો સિલેબસ છે એ ત્યાંથી પીડીએફ મેળવી અને તમારી તૈયારી જે છે એ શરૂ કરી શકો છો. તો ખૂબ જ મોટી જાહેરાત, 14/10/2025થી જે છે એ મેઇન્સ પરીક્ષાનું આયોજન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવશે. હવે આપણે આગળ જોઈએ કે કટ ઓફ જે છે એ કેટલું રહેશે. તો તમે જોઈ શકો છો, જે પહેલાં ન્યૂઝપેપરની અંદર આવ્યું છે એ જોઈ લઈએ અને એના પછી આપણે જે કેટેગરી પ્રમાણે કટ ઓફ છે એ જોઈ લઈએ. એકંદરે જે છે એ સરળ પેપર રહ્યું હતું. મેરિટ 130થી 140 માર્ક જે છે એ રહી શકે છે. એકંદરે પ્રશ્નપત્ર સરળ, પાઠ્યપુસ્તક આધારિત રહ્યું. મેરિટ 130 140 માર્ક્સ આસપાસ રહે તેવી સંભાવના. અને જીસીઈઆરટીના પાઠ્યપુસ્તક આધારિત અગાઉથી જાહેર કરેલા અભ્યાસક્રમ મુજબનું પેપર હતું, 200માંથી 200 માર્ક્સનું. અને જે પ્રમાણે તલાટીની પરીક્ષા આપનાર ઉમેદવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એકંદરે આ પ્રશ્નપત્ર તથા ભરતીની સંખ્યાનું વિશ્લેષણ કરતા 130 140 માર્ક્સના આસપાસ રહે તેવી સંભાવના છે. તો જે એક્સપર્ટ છે એમના મતે મેરિટ જે છે એ 130થી 140 માર્ક્સ આજુબાજુ જે છે એ રહી શકે છે. આ આપણે જનરલ કેટેગરીની વાત કરી રહ્યા છીએ. અને અહીંયા હું તમને વિગતવાર કહી દઉં તો કુલ 4,30,000 વિદ્યાર્થીઓ જે છે એ કન્ફર્મ ફોર્મ ભરેલા હતા. એમાંથી 2,95,000 વિદ્યાર્થીઓ જે છે એ પરીક્ષા આપી હતી. પેપર જે છે એ ઇઝી ટુ મોડરેટ હતું અને એક્સપર્ટ ઓપિનિયનના મતે 130થી 140 જેટલું કટ ઓફ જે છે એ રહેવાની સંભાવના છે. તો જનરલ કેટેગરીની અંદર તમે જોઈ શકો છો 132થી 138 કટ ઓફ રહી શકે છે. ઓબીસી એસઈબીસીની અંદર 127થી 133 કટ ઓફ રહી શકે છે. ઈડબ્લ્યુએસની અંદર 125થી 132 કટ ઓફ રહી શકે છે. એસસી કેટેગરીની અંદર 110થી, સોરી, 112થી 120 કટ ઓફ રહી શકે છે. એસટી કેટેગરીનું કટ ઓફ 105થી 115 રહી શકે છે. અને પીડબ્લ્યુડી એટલે કે જે દિવ્યાંગ ઉમેદવારો છે અને એક્સ સર્વિસમેન છે એમના માટે 90થી 100 માર્ક્સ આસપાસ જે છે એ કટ ઓફ રહેવા પામશે. આની અંદર જે છે એ પ્લસ 4-5 માર્ક્સ તમે જે છે એ પ્લસ માઇનસ કરી શકો છો, પરંતુ કટ ઓફ જે છે એ જનરલની અંદર 132થી 138, ઓબીસી એસઈબીસીની અંદર 127થી 133, ઈડબ્લ્યુએસ 125થી 132, એસસીની અંદર 112થી 120, એસટીની અંદર 105થી 115 અને પીડબ્લ્યુડી અને અધરની અંદર 90થી 100 વચ્ચે જોવા મળશે.
કુલ 2,95,000 વિદ્યાર્થીઓ જે છે એ પરીક્ષા આપી છે અને ઇઝી ટુ મોડરેટ કક્ષાનું પેપર હતું, એના કારણે જે છે એ કટ ઓફ ઊંચું રહેશે. જનરલનું કટ ઓફ જે છે એ 135થી 138, એની અંદર 135 તો 3 માર્ક્સ આમ 132 આ બાજુ રહે અથવા તો 3 પ્લસ માર્ક્સ આમ 138 આજુબાજુ રહેશે. જેને 130 પ્લસ માર્ક્સ થતા હોય એ જે છે એ સેફ ગણાશે અને તેમને ચૂક્યા વગર જે છે એ મુખ્ય પરીક્ષાની તૈયારી જે છે એ શરૂ કરી દેવી જોઈએ. અને જે બીજી કેટેગરી છે, જનરલ કેટેગરી સિવાયના ઉમેદવારો, એમનું કટ ઓફ જે છે એ થોડું નીચું રહેશે, પરંતુ લાસ્ટ યર કરતાં તો જે છે એ વધારે રહેશે. તો 130 પ્લસ માર્ક્સ જેને પણ થતા હોય, હું તો કહું છું કે જેને 125 પ્લસ માર્ક્સ થતા હોય એ તમામ ઉમેદવારોએ મુખ્ય પરીક્ષાની તૈયારી જે છે એ શરૂ કરી દેવી જોઈએ. આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો 15 સપ્ટેમ્બર 2025, આજે જે છે એ 14 સપ્ટેમ્બર ઓલરેડી જે છે એ પ્રિલિમ્સ પરીક્ષા જે છે એ પૂરી થઈ ગઈ છે. 1થી 7 ઓક્ટોબર 2025 દરમિયાન તમારું પ્રિલિમ્સ પરીક્ષાનું રિઝલ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવશે. 7થી 10 ઓક્ટોબર દરમિયાન તમે મેઇન્સ એક્ઝામ છે એના કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. 14 સપ્ટેમ્બરથી તમારી જે છે એ મેઇન્સ પરીક્ષા શરૂ થશે. નવેમ્બર 2025ની અંદર તમારું જે છે એ મેઇન્સનું જે છે એ ડિસેમ્બરની અંદર મેઇન્સનું જે છે એ રિઝલ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોસેસ છે એ શરૂ કરવામાં આવશે અને જાન્યુઆરી 2025-26ની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટ અને અપોઇન્ટમેન્ટ ઓર્ડર જે છે એ આપી દેવામાં આવશે. તો 1થી 7 ઓક્ટોબર સુધી તમારું પ્રિલિમ્સનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવશે. 7થી 10 ઓક્ટોબર દરમિયાન તમે જે છે એ મેઇન્સ પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને 14 ઓક્ટોબરથી તમારી જે મેઇન્સ પરીક્ષા છે એ શરૂ થઈ જશે અને ડિસેમ્બર 2025 પહેલાં તમારી જે છે એ સંપૂર્ણ રિઝલ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી થઈ જાય એવા જે છે એ પૂરેપૂરા ચાન્સીસ છે. અહીંયા તમે જોઈ શકો છો કુલ જે છે એ ઘણા બધા ઉમેદવારો નોંધાયા હતા અને એમાંથી જે પ્રિલિમ્સ પરીક્ષાનું પરિણામ છે, પરીક્ષાનું પરિણામ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં જાહેર કરાશે, જ્યારે મેઇન્સ પરીક્ષા 14મી ઓક્ટોબરથી શરૂ કરાશે. કુલ જે છે એ આ રીતે તમે જોઈ શકો છો ઓક્ટોબરના પ્રથમ અઠવાડિયાની અંદર તમારું પ્રિલિમ્સ પરીક્ષાનું જે છે એ રિઝલ્ટ આવી જશે અને મેઇન્સ પરીક્ષા જે છે એ 14 ઓક્ટોબરથી શરૂ થવાની છે. પેપર સ્ટાઇલ મુજબના પ્રશ્નો હોવાથી પેપર જે છે એ ઓવરઓલ ઘણું સરળ રહ્યું હતું અને એના કારણે જે છે એ કટ ઓફ જે છે એ આ વખતે ઊંચું રહેશે. કટ ઓફ કેટલું રહેશે એ મેં તમને ઓલરેડી કહી દીધું છે. સૂત્રોના મતે ડિસેમ્બરમાં તાલુકા પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ શકે છે. આ ઉપરાંત જે ગ્રામ પંચાયતોની મુદત પૂર્ણ થઈ ગઈ છે તે ચૂંટણીઓ પણ યોજાય તેમ છે. આ જોતાં ડિસેમ્બર સુધીમાં રેવન્યુ તલાટી પરીક્ષાનું પરિણામ જાહેર થાય તો નવાઈ નહીં. ડિસેમ્બર 2025 પૂરું થાય એ પહેલાં પહેલાં તમારું મેઇન્સની એક્ઝામ એનું રિઝલ્ટ પણ આવી જશે અને તમારી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ પણ પૂરી થઈ શકે એમ છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે રેવન્યુ તલાટી પ્રિલિમ્સ પરીક્ષાની અંદર જે છે એ સંપૂર્ણ એનાલિસિસ કર્યું છે, કટ ઓફ કેટલું રહેશે અને પરિણામ ક્યારે આવશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.